આદિવાસી વિકાસના ફંડનો જે દુરુપયોગ થઈ રહ્યો છે અને જે કૌભાંડો ચાલી રહ્યા છે એના વિશે છે. આપ સૌને ખબર હશે કે ગઈ વીસ તારીખે સમાચાર માધ્યમોમાં એક સમાચાર આવ્યા કે છોટાઉદેપુર અને નર્મદા જિલ્લાના ટ્રાઇબલ સપ્લાન ઓફિસના એ જિલ્લાના જે પ્રભારી છે, પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર, એમના અધ્યક્ષપણા હેઠળ જે તે વિસ્તારના જિલ્લાના ચૂંટાયેલા ધારાસભ્યો, સાંસદ અને આખી સમિતિ, જિલ્લા પ્રમુખ, એમના વતી એમના એ એ મંડળથી, આયોજન મંડળ દ્વારા જે તે ટ્રાઇબલ સપ્લાનની ગ્રાન્ટનું આયોજન કરવાનું હોય છે અને એ આયોજન છોટાઉદેપુરમાં પણ થયું હતું, નર્મદામાં પણ થયું હતું. પરંતુ ન્યૂઝપેપરમાં આવેલી માહિતી મુજબ એ આયોજનની આખી ડાયરી પ્રભારી મંત્રી શ્રી પોતાના ઘરે મંગાવી લીધી હતી અને પછી ભાજપના કોઈ નેતાના બંગલે જઈને એ બે જ જણા પચીસ કરોડનું આયોજન કર્યું. અને એ એ જે હકીકત છે એને અહીંના સાંસદ શ્રી જસુભાઈ અને જિલ્લાના ત્રણ ધારાસભ્યો, છોટાઉદેપુરના ધારાસભ્ય, પાવીજેતપુરના, સંખેડાના, એ લોકોની જવાબદારી છે કે આ ફંડનું યોગ્ય આયોજન થાય. પરંતુ આ ફંડ એક મંત્રી, પ્રભારી મંત્રી જે છોટાઉદેપુર વિસ્તારના એ પ્રતિનિધિ નથી, અહીંના લોકોએ એમને વોટ આપ્યા નથી, તો કયા અધિકારથી એ આ ફંડ ઘરે બેસીને આયોજન કરે છે? આ ખૂબ જ ગંભીર મુદ્દો છે. અમને લાગે છે કે આ તો અહીંના જે ટ્રાઇબલ સપ્લાન ઓફિસર છે, આઈએએસ અધિકારી છે, એ આ હકીકતને બહાર લાયા અને એનો વિરોધ કર્યો, વાંધો લીધો, એટલા માટે આ બહાર આવ્યું છે. નહીં તો ભૂતકાળમાં આ રીતે આ ત્રીસ વર્ષમાં ભાજપની સરકારે આદિવાસીઓનો જે ફંડ છે એનો આવો ગેરવહીવટ કર્યો છે એવું બહુ સ્પષ્ટ દેખાય છે. આપ સૌને ખબર છે કે પાછલા સમયમાં છોટાઉદેપુર અને દાહોદમાં પચાસ કરોડ જેટલું ટ્રાઇબલ સપ્લાનનું જે ફંડ છે એ નકલી કચેરી કૌભાંડમાં વપરાઈ ગયું. એ જ આ ઘટના છે એવું અમે માનીએ છીએ. અને અહીંના જે પ્રતિનિધિઓ છે એમની જવાબદારી છે કે લોકોના અધિકારના ફંડની એ ચોકીદારી કરે. એ પોતે ચોકીદાર હોવાનો દાવો કરતા હોય છે પણ ચોકીદારી કરે, જે કરી રહ્યા નથી, તો એમના માટે આ ભયંકર શરમજનક છે. એ લોકોએ જેમ જે જે લોકો એમને વોટ આપ્યા છે એ મતદારોને એમણે દ્રોહ કર્યો છે, એમની જવાબદારી છે, એ નિભાવી નથી રહ્યા. તો અમને અમે આ એક પત્ર લખ્યો છે. આ પત્ર અમે અહીંના સાંસદ જસુભાઈ રાઠવા, અહીંના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જેતપુર પાવીના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા અને સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવી અને જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેનના ઉદ્દેશીને અમે આ એક પત્ર લખ્યો છે કે આ રીતના ફંડનો જે દુરુપયોગ થઈ રહ્યો છે એ દુરુપયોગ અટકાવવાનું તમારી જવાબદારી છે, તમે બોલ્યા નથી. આ જિલ્લાના લોકોના જે વિકાસના જે ફંડ છે, અધિકારના ફંડ છે, એનો કેવી રીતના ઉપયોગ થવો જોઈએ એના માટે બિલકુલ બેદરકાર છે અથવા તેમની પાર્ટી જે પ્રકાર નિર્ણય કરે છે, પાર્ટીના દબાણમાં આ સાંસદ અને ધારાસભ્ય કશું જ બોલતા નથી, એ અમે બહાર લાવવા માંગીએ છીએ. અમે એમને પત્ર લખ્યો, તમે બોલો, અને તમે જો નહીં બોલશો તો અમે આનું આવેદનપત્ર આપીશું. કોંગ્રેસ પાર્ટી લોકોમાં જાગૃતિ ફેલાવીશું અને કલેક્ટરને અમે એના મારફત રાજ્યપાલને આવેદનપત્ર આપીશું અને આનો અમે સખત વિરોધ કરીશું. આ અમે આ પત્રમાં લખ્યું છે. અમને આશા છે કે આ પત્ર વાંચીને સાંસદશ્રીના આ ધારાસભ્યો ત્રણ અને જિલ્લા પંચાયત પ્રમુખ એ આનો ખુલાસો કરશે અને એમની જવાબદારી છે પબ્લિક માટે, એમને લોકોએ વોટ આપ્યા છે, એ જવાબદાર લોકો છે, તો એ આના વિશે શું કર્યું એની એનો ખુલાસો કરી અમે વિનંતી કરીએ છીએ. અને સાથે જિલ્લામાં જે કૌભાંડો થયા, આ સાયકલનું કૌભાંડ હજુ પણ ચાલુ છે, નકલી કચેરી કૌભાંડ, નલ સે જલનું કૌભાંડ, આવા જે કૌભાંડો થયા છે એ આ રીતના થઈ રહ્યા છે અને અહીંના જનપ્રતિનિધિઓ આ બધા કૌભાંડો વિશે ચૂપ છે. એ એમની ભાજપ પાર્ટીના દબાણમાં આ ચૂપ છે અને અમને લાગે છે કે આ માત્ર ભીખુસિંહનું કામ નથી, આ બીજા કોઈક વ્યક્તિ છે, કોઈ એજન્સી છે જે છોટાઉદેપુરના લોકોના વિકાસના નાણાં એ રીતના ચાઉ કરી જાય છે, એ અમને શંકા છે. એના કારણે પત્ર લખ્યો છે. અમને આશા છે કે તમે આ પત્રની માહિતી આ ત્રણ ધારાસભ્યો, જિલ્લા પ્રમુખ અને ખાસ અહીંના સાંસદ એ એમને આ પૂછશો અને એ લોકો શું આના વિશેની વાત વિરોધ કે રજૂઆત કરી રહ્યા છે એ ખુલાસો કરાવશો, એમાં વિનંતી કરીએ છીએ. મને લાગે છે કે ભીખુસિંહ જે છે એમને અમે મળ્યા છે અને ભીખુસિંહ આટલા મોટા ફંડનું આયોજન કરી શકે એવી ક્ષમતા ધરાવતા નથી. એટલે કોઈક એજન્સી છે જે કદાચ આ બધાને પોષે છે, ટુકડા ફેંકી આપે છે, એટલા માટે કોઈ બોલતું નથી અને ભીખુસિંહ એના હાથા બન્યા છે એવું અમને લાગે છે. અને પ્રભારી મંત્રીઓ જે છે એની આ જિલ્લામાં એ અમારા પ્રતિનિધિ નથી, અહીંયા કોઈ લોકો એમને વોટ આપ્યા નથી, તો અહીંના વિકાસના નાણાંનો વહીવટ આયોજન ઘરે બેસીને એમને કરવાનો કોઈ અધિકાર બનતો નથી. આ ગુનાહિત કૃત્ય છે અને સરકારે પણ અહીં નોંધ લેવી જોઈએ એવું અમે માનીએ છીએ.
જે પત્રકાર મિત્રોને આની જે માહિતી મળી છે તદ્દન ગલત માહિતી મળી છે. મનસ્વીપણે કોઈ જ આયોજન કરવામાં આવ્યું નથી. માત્ર ને માત્ર જે પચીસ કરોડ રૂપિયા છાપવામાં લખ્યા છે એની સામે માત્ર ત્રણ કરોડ રૂપિયાનું જ ફેરફાર કરવામાં આવ્યો છે અને એ પણ પદાધિકારીઓને કહેવાથી અને મિટિંગમાં જે ચર્ચા થઈ છે એના અનુસંધાનમાં આટલો જ ફેરફાર થયો છે. એટલે પચીસ કરોડની માહિતી બિલકુલ ગલત છે, ખોટી છે, ખોટો જ છે, તદ્દન પાયા વિહોણો છે. અને અમારી પાસે તો પ્રૂફ છે, અમે તો એવિડન્સ સાથે વાત કરી.